નમસ્કાર મિત્રો, ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. મિત્રો, Gujarat Policeની અંદર police Constable માટે જે શારીરિક કસોટી એટલે કે ગ્રાઉન્ડ લેવામાં આવ્યું હતું એનું પરિણામ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કેટલા ઉમેદવારો જે છે એ પાસ થયા છે અને આ રિઝલ્ટ જે છે એ તમે કઈ રીતે જોઈ શકો છો. તો જે તમે જોઈ શકો છો, Gujarat Police recruitment board એટલે કે Gujarat Police ભરતી બોર્ડ દ્વારા આ ઓફિશિયલ ટ્વીટ કરીને અહીંયા જણાવવામાં આવ્યું છે એ પ્રમાણે લોકરક્ષક વર્ગની શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોની યાદી વેબસાઇટ પહેલી અને જે આ બે વેબસાઇટ છે એના પર મૂકવામાં આવેલ છે. તો આપણે જે છે એ આ વેબસાઇટ પર જતા રહીએ છીએ અને એના વિશેની જે છે એ માહિતી મેળવીએ. તમે જોઈ શકો છો, અહીંયા હું તમને બતાવી દઉં, જે આ ઓફિશિયલ વેબસાઇટ છે LRD 2021. આપણે વેબસાઇટ પર આવી ગઈ છે, લોકરક્ષક ભરતી બોર્ડ એની આ ઓફિશિયલ વેબસાઇટ છે એના પર આવી ગઈ છે અને તમે જોઈ શકો છો તારીખ 12/3/2025ના રોજ આ ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવેલી છે. લોકરક્ષક કેડર વર્ગની શારીરિક કસોટીનું પરિણામ જાહેર કરવા બાબત તારીખ 8/1/2025થી ગુજરાત રાજ્યના 15 કેન્દ્રો પર ગ્રાઉન્ડ પર શારીરિક કસોટીનું જે આયોજન કરવામાં આવેલું હતું, જે શારીરિક કસોટી પૂર્ણ થતાં લોકરક્ષક કેડર વર્ગમાં શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોની યાદી જોવા માટે અહીં ક્લિક કરો. તો જેવું તમે અહીંયા ક્લિક કરશો તમારા સામે જે છે એ એક આખી PDF download થઈ જશે અને જેની અંદર જે પણ ઉમેદવારો પોલીસ કોન્સ્ટેબલની લેખિત શારીરિક કસોટીની અંદર પાસ થયા છે અને લેખિત કસોટી માટે એલિજિબલ થયા છે એમનું લિસ્ટ જે એ જોવા મળી જશે. તો આ PDF જે છે એ તમને ડાયરેક્ટ ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. HNGU Study Point Telegram channel છે એની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તમે ત્યાં જઈ અને ડાયરેક્ટ આ PDF જે છે એ મેળવી શકો છો. અને તમે આગળ જોઈ લો, ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોની યાદી રોલ નંબર મુજબ મૂકવામાં આવેલ છે. શારીરિક કસોટી અંગે દોડ કસોટી અને શારીરિક માપ કસોટીની મળેલ અરજીઓ પૈકી RFID lab data અને CCTV કેમેરાના રેકોર્ડિંગ સાથે ચકાસણી કરવામાં આવેલ છે અને શારીરિક માપ કસોટીમાં ઊંચાઈના ફોટોગ્રાફ સાથે ચકાસણી કરવામાં આવેલ છે. ચકાસણીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ લોકરક્ષક કેડર વર્ગની શારીરિક કસોટીનું જે પરિણામ જે છે એ આજે Gujarat Police ભરતી બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવેલ છે. ભરતી પ્રક્રિયા દરમિયાન કોઈપણ ઉમેદવાર ગેરલાયક હોવા છતાં તેમને યાંત્રિક, ક્લેરિકલ અથવા બીજી કોઈપણ ભૂલના લીધે લાયક ગણવામાં આવેલ હશે કે પસંદ કરવામાં આવેલ હશે તો કોઈપણ તબક્કે તે રદ થવા પાત્ર રહેશે, જે તમામને બંધન કરતા રહેશે. અને જે છે એ આ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે એની અંદર તમને કોઈ પણ પ્રકારનો વાંધો હોય તો તમે જે છે એ 17/3/2025 સુધી Gujarat Police ભરતી બોર્ડ છે એને અરજી જે છે એ કરી શકો છો. એના પછી તમારી કોઈ પણ અરજી જે છે એ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. તો જે PDF છે એ પણ હવે આપણે જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો Gujarat Police ભરતી બોર્ડ દ્વારા જે આ રિઝલ્ટ બહાર પાડવામાં આવ્યું છે એની અંદર કુલ 2,47,800 ઉમેદવારો જે છે એ પોલીસ કોન્સ્ટેબલની જે છે એ આ પરીક્ષાની અંદર શારીરિક કસોટીની અંદર પાસ થયા છે. તો 2,47,800 ઉમેદવારો જે છે એ Gujarat Police ભરતીની શારીરિક કસોટીની અંદર police Constable માટે પાસ થયા છે. આ PDF જે છે એ તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે અને રિઝલ્ટનું એનાલિસિસ કરતો વીડિયો હું ટૂંક સમયમાં ચેનલ પર મૂકું છું, તો એના માટે તમે ચોક્કસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you so much for watching.